અહીં હે કે આખું કેચિંગ ભાંગી નાખ્યું જો. હા, એટલે ભકે ભકે થઈ જાવ આપણે.
હા, બકે બકે થઈ જાવ આગળ.
હા,
હા, એમ ધાન ધાન હાથે કપાઈ જાય.
બધું બાળી દીધું.
બધું બળી ગયું.
કાલે શું થયું એનું કંઈ નક્કી નથી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગને શરૂ કરી દીધો છે.
આ બેઠી સવા તારા ભાઈ પોરો ખાઈ ગઈ, બધું ઘરનું કામ કરીને પોરો ખાઈ લીધો.
હા, પર ખાઈ લીધો.
હા, જય માતાજી, બાપા સીતારામ બધાયને.
હા, અત્યારે તો જો મારા બા તો બેઠા છે. શું કરો પપ્પા?
હું ભાઈ બેઠો છું.
હા ઠીક.
હા હા, નાઈ ધોઈને બેઠો છું હવે.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
હા, આજ નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા. હે હમ આજે સવાર નાહી લીધા, કારણ કે કાંઈ હોય કે બપોરે નાવાનું હોય એને.
હા, બપોર નાવું.
આજ હે કે સવારે નાહ્યા, કે બા સવાર સવારમાં કે ટાઢું થોડુંક લાગે. એટલો ઉનાળો હોય ને તો આમાં કુંડીમાં તો પાણી ટાઢું જ હોય. કા બાપા?
હા.
હમ એવું છે. એમની તો અત્યારે થઈ ગયા છે બપોરને. બપોરમાં જો મસ્ત મજા નાખે કોરું સોળાનું શાક બની નાખ્યું જોવા જઈએ તો છાશ ને આથણા રોટલી ને રોટલા
આખા સોળાનું શાક બનાવ્યું.
આખા સોળાનું શાક બનાવ્યું.
હમ અમે કે બનાવ્યું તો અમે ખાઈ લીધું.
હમ કીધું બનાવ્યું જ નહોતું, આવું
તું આવ્યો ને તા તું નહોતો એટલે અમે ખાઈ લીધું.
ખાઈ લીધું. હમ હા, એ બરોબર છે. તો મારા ભાઈને તો કે બપોર કરી લીધા. મારે થોડું ગામમાં કામ હતું તો ગામમાં ગયેલો હતો, એ અત્યારે આવીને બપોર થઈ ગયા. તો હાલો હવે બધા બપોર કરવા. ફેમિલી તો બપોર કરીને હે કે અત્યારે આવે એવા છીએ આપણે ડાયરેક્ટ, કેમ કે અહીંયા હે કે ભૂંગળા અહીંયા રોજડા હે કે અત્યારે જો આ ડારની દિશા જો અહીં હે કે આખું કેચિંગ ભાંગી નાખ્યું જો. અહીંયા અહીંયા સુધી જાવું તો જમીનને અટકીને ત્યાં સુધી જો બધું ફાટ જો આખું કેચિંગ છે કે ઉપાડી લીધું. તો આ એટલું તો અંદર ગડાઈ દીધું. નાલે તો અહીં અહીં જો અહીંયા આખું એક હાંધો તોડ નાખ્યો. જો જો હે ફરતા જો હગડ જો જો એ બધા હે જો હગડ જ કરી નાખે. જો અહીંયા ને અહીંયા અહીંયા તો અહીં ખૂંદી જ નાખવા હોવ જોઈએ. હવે અત્યારે કે બધું રિપેર કરવા આવવું પડ્યું. જો હે પગલાં ને બગલાં બધું જો. હા તો હાવ હજુ તો ફાડ નાખ્યું જો. હા, ખોદી ખોદીને પાણી પી લીધું જો. હવે આ બધું કરી નાખી આવી દઈશ. હવે અત્યારના ટાઈમ ઉપર છે કે બધી વાડી ખાલી કરી નાખી જો. તો હે કે વાળીને બધું કમ્પ્લીટ હકલી લીધેલું છે. એટલે અત્યારના હે કે હવે ભૂંગળા ને સુવર ને ને રોજડા ને બધું હે કે આવી જાય. અહીં બધે હે કે તાર આડા હોય એટલે ન આવે ને અત્યારે આવી ગયા. તે હે કે ભૂંગળી ને ડાળ ને બધું હે કે તોડીને હરખું કરી નાખ્યું. જો આખી નળી તોડી નાખી, એટલે જો કેચિંગ તોડી નાખ્યું, એવું બધું કરી નાખ્યું. ને રાતે જો આ બધું રાતે જ કર્યું. અહીં સુધીને બધું પાણી ઉડલાવ્યું તો બધે હે કે હગડ જ છે. એટલા માટે હે કે અમારે વાળી હકલીની તો રાખવી પડે તેવું હતું. પણ હે કે હવે આ વાડને બધું અમારે સારું કરવાનું હોય. જો ફરતા હે કે વાડ આખી જામી ગયેલી છે. જો આ વડે વડે હે કે આખી વાડ કાપવી પડે.
એટલા માટે વાળીને પેલે હકલવી પડે, નકર તો ન હકલીએ તો હાલે, પણ આ વાયરને એવું બધું ચોખ્ખું કરવાનું નહીં કે એટલા માટે હકલવી પડે. તો એ બધું કર્યું તો આવું છે જોવું એમ છે. હવે અત્યારે કે હવે આને રિપેર કરવું પડશે અને આને રિપેર કરવું પડશે, નકર કે મેલને ઘેરે પાણી નહીં પૂગે. પણ સાંજે પાછા આપણા માલને બધાને પાવાનું હોય તો કુંડી તો ભરવી પડે. તો હવે અત્યારે બધું કંઈક હરખું કરશું. આ કેસિંગ તો હવે કાંઈ નહીં થાય, કેમ કે અહીં સુધી નહીં કે બધું ફાડી નાખેલું. જો આખો ભૂંગળો જ ફાટી ગયો, ઊંચી ઊંચી થાય તો એવું બધું છે અત્યારે. જો હવે આ બધું કંઈક હરખું રિપેર બિપેર કરીએ, રિપેર જેટલું થાય એટલું કરી નાખીએ, પછી તમને બતાવીએ કેવું છું એમ. એમની તો અત્યારે જો આ કેચિંગની હે કે રેડી કમ્પ્લીટ રિપેર કરી નાખ્યું છે. જો ફરતા કે વાળે વાળે બાંધી દે અને એટલું પેક કરી નાખ્યું છે. અને તો અહીં સુધી તો બધું ફાટી જ ગયેલું છે, અને અહીંયા આવી રીતના બાંધી દીધું. પછી મેં કેચિંગ ફીટ કરી દીધું છે, એને ફરતા વાળે બાંધી. પછી જો આ ઠેલીઓને એવું છે કે આમ ફરતા વીંટોળ નાખ્યું એટલે એટલું થઈ રહે કમ્પ્લીટ પેક. જો આ છે કે ઠેર અહીં પૂગી ગયેલું હતું, તમે જોયું હતું. તો કેસિંગ આખું ભાંગી ગયેલું છે તો આખું કાઢીને ત્યાં એ એટલું બટકું બદલે તો બટકું હાટું આખું કાઢવા તો ન રહેવાય, નકર હે કે લઈને ધૂળ બૂળ ખરી હોય તો આપણો ડાર ને એવું છે એ અંદર એ બધું સંધાઈ જાય. એટલા માટે કે અત્યારે આ બકારવા પૂરતું એવું કરી નાખ્યું છે. ને પછી જો અહીંયા હે કે નળી બોલે કાપી નાખી છે, જો એટલે નળી હે કે એટલે ખરાબ કરી નાખી છે. તો હવે અહીંયા હે કે બીજો એક બટકું સડાઈ દેવું આપણે અહીંયા એટલે સુધીનું હે કાંઈ રેડી હા તો થઈ. ને પછી હે કે અહીં કંઈક તાર બાર મૂકી દેવું ઝટકો, એટલે હે કે બીજો બીજો એક માલ આવે નહીં. ને અહીં તો જો હાંધો કરી નાખ્યો, જો આવી રીતના પાછો કમ્પ્લીટ હાંધો કરી નાખ્યો. પછી લઈને પછી પાણી મોટર ચાલુ કરી પછી ખબર પડે કેવા ખાંધા છે, લઈને લીકેજ બીકેજ થાય તો પાછા રિપેર કરવા પડશે એવું છે. હજી જો બે હાંધા કરવાનું બાકી હતું એ બે કરી નાખીએ, પછી તમને પાછા બતાવું કેવી રીતે શું એ બધી. અચ્છા જો ફેમિલી નાની એવી ભઠ્ઠી કરી નાખી. હાંધો કરવા માટે લેન ગરમ કરવી પડે ને, તો બટકું કાપીને જો અત્યારે ગરમ કરીએ છીએ. જો અહીં હાંધો કરવાનો છે, કરી નાખો. હજી તો ન આવ્યો, હજી પાછું ગરમ કરવું પડશે. જો હવે આવી રહ્યા લગભગ. હાલો આવી ગયા, નથી આવ્યું અડોમાં એમ થોડું વધારે ગરમ થઈ ગયું. આવી ગઈ. હાલો હવે નહીં નીકળે ગયો, હવે એ નાખી ગયો. હજી એને ગરમ કરવી પડશે.
ગરમ કરી નાખો.
હા તો થોડું કરી નાખ્યું એટલે અડધો સુધી લેન આવી જાય પછી હે કે નીકળે. આમાં એવું શું ખાવાનું કંઈ ખેતરમાં નહોતું કે તે પછી નલીનમાં પડી ગયું. પીવા પાણી તો થઈ જાય ને એવું હોય એમ તો પણ પાણી થોડું ઘણું નીકળ્યું હોય, નળીમાં તો ભર્યું હતું હોય, એમાં વધારે તોડ નાખી બધી એવું હતું. હવે તો બધી કમ્પ્લીટ ફીટ હે કે થઈ ગઈ છે. બાકી અત્યારે તો હા તો કમ્પ્લીટ થઈ ગયો છે. ખેતરમાં કાંઈ ભાળ્યું નહીં એટલે ડાયરેક્ટ હમલો કરી દીધો નળી ઉપર એમ છે.
હવે કાને ફરતા ઠેક એવું બાંધી દે પાછું.
Six and a half hours later.
તો આપણે ઘરેથી જો અટાણમાં માલમાં વી આવ્યા છે ને અટાણમાં જો ઝાડ ને એવું બધું કાઢવાનું છે. હલરે આવી ગયું છે ને ઓલા પણ જો બધા ઝાડ વાટે છે એવું છે. ને અટાણમાં જો શાંતિમાં બધે આવી ગયા. કાં શાંતિમાં
હમ ઝાડ કઢાવવા આવ્યા ફવાની.
ઝાડ કઢાવા આવ્યા છે?
હમ
કેટલી બધી ઝાડ છે જો, એટલી બધી.
હા હા
હવે આગળ હલર ને એવું ચાલુ કરવાની પછી.
હા એટલે ભકી ભકી થઈ જાવ આપણે.
હા, બકે બકે થઈ જાવ આગળ ઘડીક ખમણ આગળ હલર ચાલુ થઈ જાય પછી તમને બતાવશું કેમ નહીં રે બાજરી ને એવું.
હા આમાં હે કે ફેમિલી સાઈડમાં હે કે બહુ એટલે બહુ ભકીને એવું બધું ઉડે કે એટલા માટે હે કે આમાં આખું બાયકું કાંઈ ન ફૂટે, એટલી બંને ભકી ઉડતી હોય સાઈડ.
લે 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 લે.
તમારે કે હલલ ને એવું બધું ચાલુ થવાનું છે. જો કેટલા વીઘા નથી ફોવા?
ત્રણ વીઘાની.
ત્રણ વીઘાની. આ જો આ બધી જાહેર પડી ત્રણ વીઘાની જાહેર છે. જો કવડા એ નીકળે પછી ખબર પડે કેટલી થાય કેટલી નહીં એમ. હવે થોડીક વારમાં છે કે હલન એવું ચાલુ થવાનું છે ને થોડા ઘણા માણસો આવવાના છે, પછી એક હલન એવું બધું ચાલુ થઈ જાય.
આ થોડું ફરે ફેર્યું હો ફેર્યું. હા, એમ ધાન દઉં કે હાથે કપાઈ જાય.
એવી રીતે ક્યાંનું છે કે હલન એવું બધું હાલતું હતું, અત્યારે કમ્પ્લીટ બધી જાહેર હતી ને એ નીકળી ગઈ છે. જો આવડો મોટો ઢેગલો છે, જો બધી જાહેર કમ્પ્લીટ થઈ કે નીકળી ગઈ છે. જો હવે કે બધા લુગડા ને એવું બધું હકલવા માંડ્યા. કેટલી જાહેર છે છે? પાંચ છ. હા હા એટલી છેલ્લી છે. પાંચ છ કવલી ઝાડ છીએ છે. કવલીમાં ન ખબર પડતી કમેન્ટ કરી દેજો, ખબર પડતી હોય એ તમે કમેન્ટ કરજો. પાંચ છ કવલી જેટલી ઝાડ છીએ છે. અત્યારે તો અહીંયા વાવલવાનું ચાલુ થઈ ગયું છે ને પવન મસ્ત એવો છે. તો હવે આપણે જવું છે ઘરે, આપણું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો હવે જઈ ઘરે, હવે આપણે ઘરે જઈને મળીએ. ફેમિલી તો અત્યારે છે કે આપણે માલમાંથી ઘરે પહોંચી ગયા છે ને ઘરે હે કે ન થવાનું બધું થઈ ગયું છે,
તો ભાઈ ફૂલમાં લેટ આવી, ચાર્જર બળી ગયું, તેને ગલે બળી ગયા, બોડિયા તેને બળી ગયા, બધું બળી ગયું.
બધું બાળી દીધું. તમે ક્યાં હતા?
હું માલ વાહે માલ છૂટા કર્યા, માલ ઘેરા આવ્યા રસકોડીને આવી તા હું માલ કાઢવા ગઈ, પછી તો લેટ આવી ગઈ.
હમ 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 જો આ ગલો બાળ દીધો, એક બહાર છે એ ગલો બાળ દીધો, એક આપણે માલના સપોર્ટમાં છે એ ગલો બાળ દીધો, એક આપણે આઈફોનનું ચાર્જર બાળ દીધું.
તો
બધું હે કે ભડાકામાં બળ બાળી દીધું. મારો સાથે એટલે કે નાખેલું તો હતું ને પાવર બેંક ચાર્જિંગમાં મૂકેલું હતું ને એમાં આજ બુધવાર હતો કે તે લાઇટ કાપ હતો, તો ભાઈ હે કે બધું નાખીને જ ગયેલો હતો, ત્યાં ઘેરે પૂગ્યો ને ત્યાં બધું બાળી દીધું. હવે હે કે આઈફોનમાં ચાર્જિંગ થાય નહીં કાલ સુધી, હવે જવું પડશે ઠેર મોવો. હા જો આ બોર્ડ ને આ જો આ મોટરને પીને બાળી દીધી.
આ બોર્ડે બાળી દીધું જો, કાલો મેં કરી નાખ્યું જો અહીંયા આ બોર્ડ ઘણું ખરું છે કે બાળી જ દીધું. આમ ચોટેને કંઈક લેટ આવી ગઈ છે કે એટલે બાળી જ દીધું બોલો. ને હવે હે કે જરીક જો પાવર બેંકમાં ચાર્જિંગ છે, ત્યાંથી માઇન ચાર્જિંગ થાય ને કાલને દી હાલવા હાલવા પૂરતા હાંકશું એવું છે. અને આજનો બ્લોગ જો અહીંયા સુધી પૂરો કરી દે ને આ મોબાઈલમાં ચાર્જિંગ નહીં ને આમાંય જો હવાની લેટ નહોતી, આમાંય ખાલી હે કે એક ટકો ચાર્જિંગ છે, લાટ ચાર્જિંગ નહીં. તે હવે આમાંય લાટ ચાર્જિંગ નહીં આઈફોનમાં હતી. હવે કે કંઈક મેળ કરવો પડશે. હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખી દઈ. આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. કાલે શું થાય એનું કંઈ નક્કી નથી, તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.